Welcome to my channel Spiritual Wellness. Navratri, અષાઢી નવરાત્રી ચાલી રહી છે, તો એ નિમિત્તે હું આપને મહામાયા જગદંબા વિશે એક કથા સંભળાવીશ. આપ બધા જ ખૂબ સાંભળજો અને ગમે તો લાઈક, શેર અને કમેન્ટ, આપના સજેશન જરૂરથી લખજો. તો ચાલો સાંભળીએ આ કથા મહામાયા જગદંબાની. એક સમયે દનુ નામે દૈત્ય હતો. તેને રંભ અને કરંભ નામે બે પુત્રો હતા. તેઓ બંનેને સંતતિ નહોતી, તેથી બંનેએ પુત્રની પ્રાપ્તિ માટે ઘણા વર્ષો સુધી તપ કર્યું. રંભ પંચાગ્નિની સાધના કરતો હતો અને કરંભ પંચનદના પવિત્ર જળમાં ઊભો રહી તપ કરતો હતો. ઇન્દ્રે પંચનદમાં જઈ ભૂંડનું રૂપ લઈ કરંભને બંને પગમાં પકડીને મારી નાખ્યો. ત્યારે તેનો ભાઈ રંભ પોતાનો ભાઈ મૃત્યુ પામેલો જાણી ક્રોધ પામ્યો અને પોતાનું મસ્તક હાથથી કાપી નાખી અગ્નિમાં હોમી દેવા તૈયાર થયો અને હાથમાં તલવાર પકડી જેવો પોતાનું મસ્તક કાપવા જાય છે ત્યાં અગ્નિદેવે તેને સમજાવ્યો અને આત્મહત્યા કરતા અટકાવ્યો અને વરદાન માંગવા કહ્યું. ત્યારે રંભાસુરે ત્રણ લોકને જીતનાર, શત્રુઓનો પરાજય કરનાર અને દેવોથી, દાનવોથી અગર મનુષ્યોથી ન જીતાય તેવો પોતાની ઈચ્છા પ્રમાણે રૂપ લેનારો મહાપરાક્રમી પુત્ર માંગ્યો. અગ્નિએ તથાસ્તુ કહી વરદાન આપ્યું અને કહ્યું કે જે સ્ત્રીમાં તું ચિત્ત કરીશ તે સ્ત્રીમાં તે પુત્ર થશે. અગ્નિનું વરદાન પામેલો રંભાસુર અગ્નિને પ્રણામ કરી યક્ષનગરમાં ગયો. ત્યાં જઈ બીજી સ્ત્રીનો ત્યાગ કરી રૂપપૂર્ણ એવી એક ભેંસમાં ઈચ્છા કરી. પછી તે રંભાસુર પોતાની પ્રિયા માનેલી ભેંસને લઈ પાતાલમાં ગયો.
એક સમયે એક પાડાએ આ ભેંસને જોઈ હેરાન કરવા માંડી ત્યારે રંભાસુર રક્ષા કરવા ગયો, પણ પાડાએ તીક્ષ્ણ શિંગડાથી પ્રહાર કર્યો તેથી રંભાસુર મૃત્યુ પામ્યો. પોતાનો સ્વામી મૃત્યુ પામેલો જાણી ગભરાઈને તે ભેંસ યક્ષોને શરણે ગઈ. યક્ષોએ રંભાસુરના મૃતદેહને ચિતા ઉપર ચડાવ્યો ત્યારે પેલી ભેંસે પણ અગ્નિમાં પ્રવેશ કરવાનો નિશ્ચય કર્યો અને અગ્નિમાં પ્રવેશ કર્યો. એ સમયે ચિતામાંથી મહાબળવાન મહિષાસુર બહાર આવ્યો. એ રીતે મહિષાસુરનો જન્મ થયો. પછી અસુરોએ એનો રાજ્યાભિષેક કર્યો. મહિષાસુર રાજાએ મેરુ પર્વત ઉપર જઈ ઉગ્ર તપ કર્યું હતું. તેણે બ્રહ્માને પ્રસન્ન કરી વરદાન માંગ્યું કે હે દેવોના દેવ બ્રહ્માજી, હું અમરપણું ઈચ્છું છું. મને મૃત્યુનો ભય ન થાય તેમ કરો. બ્રહ્માએ કહ્યું, ઉત્પન્ન થયેલાનું મરણ અવશ્ય હોય છે. સર્વ પ્રાણીઓનો, મોટા પર્વતોનો તથા સમુદ્રોનો પણ કાળે કરીને સર્વથા નાશ થાય છે જ. માટે મરણનું નિમિત્ત છોડી બીજું વરદાન માંગ. મહિષાસુરે પછી મનુષ્યથી, દૈત્યથી, દેવથી કે કોઈ પુરુષથી મરણ ન થાય તેવું વરદાન માંગ આપો. મહિષાસુરે તેવું વરદાન માંગ્યું કે મનુષ્યથી, દૈત્યથી, દેવથી કે કોઈ પુરુષથી મરણ ન થાય. બ્રહ્માએ કહ્યું, ગમે તે કાળે તારું મૃત્યુ સ્ત્રીથી જ થશે, પુરુષોથી તારું મરણ નહીં થાય. તે પ્રમાણે વરદાન મેળવી ગર્વિષ્ઠ થઈ મહિષાસુર સર્વ જગતને વશ કરી સમુદ્ર સુધીની પૃથ્વી ઉપર રાજ્ય કરવા લાગ્યો. દેવોના રાજા ઇન્દ્રને પણ દેવો સહિત જીતી લઈ સ્વર્ગનું પણ રાજ્ય મેળવી લીધું. હવે મહિષાસુર જગતમાં ત્રાસ વર્તાવવા લાગ્યો અને દેવો પણ ત્રાસ પામવા લાગ્યા. ત્યારે દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે ગયા અને ત્રણેય દેવોની સ્તુતિ કરી પ્રાર્થના કરવા લાગ્યા અને મહિષાસુરના ત્રાસની સર્વ હકીકત કહી. ત્યારે બ્રહ્માએ આપેલું વરદાન યાદ કરી બોલ્યા કે કઈ ઉત્તમ સ્ત્રી તેને મારવા તૈયાર થાય?
ત્રણેય દેવો વિચારવા લાગ્યા કે આપણી સ્ત્રીઓમાંથી કોઈ સંગ્રામમાં જવા યોગ્ય નથી, તો બીજી કઈ સ્ત્રી એ મહાબળવાન દૈત્યને હણવા સમર્થ છે? પછી ત્રણેય દેવોએ નક્કી કર્યું કે સર્વ દેવોના તેજ વડે રૂપ સંપત્તિયુક્ત કોઈ સ્ત્રી ઉત્પન્ન કરીએ તો જ મહિષાસુર હણાય. તે પછી બ્રહ્માના, વિષ્ણુના અને શંકરના શરીરમાંથી મહા અદ્ભુત તેજ નીકળ્યું અને ઇન્દ્ર, કુબેર, યમ, અગ્નિ, વરુણ અને બીજા દેવોના શરીરમાંથી અતિ ઉત્તમ તેજ નીકળ્યા. તેથી સુંદર સ્ત્રી ઉત્પન્ન થઈ. આ મહાલક્ષ્મી દેવી 18 ભુજાઓવાળા, 3 વર્ણવાળા, વિશ્વને મોહ પમાડનારા અસુરોના નાશ કરવા માટે પ્રગટ્યા હતા. દેવીને જોઈ મહિષાસુરથી ત્રાસી ગયેલા દેવો આનંદ પામ્યા અને સર્વ દેવોએ દેવીને અલંકારો, આયુધો, વસ્ત્રો વગેરે આપ્યા. હિમાલયે જુદી જુદી જાતના રત્નો અને એક સુવર્ણ સમાન કાંતિવાળો સિંહ વાહન તરીકે આપ્યો. તે સમયે સિંહ ઉપર આરૂઢ થઈ સુંદર વસ્ત્રો, અલંકારો અને આયુધો પરિધાન કરાયેલા એ મહાદેવી ખૂબ જ શોભવા લાગ્યા. એ મહાદેવીને જોઈને દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા અને મહિષાસુરથી પીડાયેલા દેવોએ રક્ષણ માટે પ્રાર્થના કરી. ત્યારે દેવીએ દેવોને આશ્વાસન આપ્યું કે મહિષાસુરથી તમે ભયનો ત્યાગ કરો. મહિષાસુરને દેવી પ્રગટ થયા છે તે વાતની જાણ થઈ. દૈત્યોને તપાસ કરવા મોકલ્યા. દૈત્યોએ આવી દૈત્ય રાજાને દેવીની સુંદરતાના વખાણ કર્યા. મહિષાસુર મોહિત થયો અને દેવી પાસે દૈત્યોને મોકલ્યા. ત્યારે દૈત્યો દેવી પાસે આવી કહેવા લાગ્યા, સર્વ દૈત્યોના રાજા મહિષાસુરને તું વર અને તેથી સંસાર સુખને પ્રાપ્ત કરીશ. દેવીએ કહ્યું, ઓ નીચ દૈત્યો, હું કામથી મોહિત થયેલી મંદબુદ્ધિવાળી સ્ત્રી નથી કે તારા રાજા મહિષાસુરને વરું. કામાતુર થયેલા પશુરૂપવાળા અને પશુઓમાં પણ અધમ એવા મહિષને દેવ સમાન એવી કઈ સ્ત્રી વરવાની ઈચ્છા રાખે? માટે અહીંથી ચાલ્યા જાઓ, અગર મારી સાથે યુદ્ધ કરો.
દૈત્યો ક્રોધે ભરાયા અને યુદ્ધની ઈચ્છાવાળા થયા. દેવી સાથે આ દૈત્યોનું યુદ્ધ ખૂબ ચાલ્યું અને એક પછી એક દૈત્યને દેવીએ મૃત્યુશરણ કરવા માંડ્યા, એટલે સૈન્યમાં ભંગાણ પડ્યું અને કેટલાયક દૈત્યો નાસી મહિષાસુર પાસે ગયા અને યુદ્ધની સર્વ હકીકત કહી. ત્યારે દાનવેન્દ્ર મહિષાસુર પાડાનું સ્વરૂપ તજી દઈને સુંદર પુરુષનું સ્વરૂપ ધારણ કરી દારૂક સારથીએ શણગારેલો રથ હતો તેમાં બેસી મોટી સેના ભેગી કરી અને દેવી પાસે ગયો. અને દૈત્ય રાજા પોતાના બળની, પોતાના ગુણોની પ્રશંસા કરી દેવીને કહેવા લાગ્યો કે તારા રૂપથી હું મોહિત થયો છું. ત્યારે દેવી બોલ્યા કે હું પરમ પુરુષ પરમાત્મા સિવાય બીજા પુરુષની ઈચ્છા રાખતી જ નથી. માટે તારે જો જીવવાની ઈચ્છા હોય તો દેવો સાથે વેર તજી દે અથવા પાતાળમાં ચાલ્યો જા, નહીં તો સંગ્રામ કર. મને સર્વ દેવોએ તારો નાશ કરવા માટે મોકલી છે અને તારા નાશ કરવા માટે જ હું પ્રગટ થઈ છું, એમ તું નિશ્ચય જાણ. એટલું કહેતામાં તો યુદ્ધની તૈયારી થઈ. દૈત્યો લડવા લાગ્યા અને કેટલાયક દેવીના શસ્ત્રોથી મરવા લાગ્યા. દેવી અંબિકા સિંહ ઉપર સવારી કરી એક પછી એક અસ્ત્રોથી દૈત્યોનો સંહાર કરવા લાગ્યા. મહિષાસુર પણ અનેક માયાવી સ્વરૂપો સિંહ, હાથી, અષ્ટાપદ, મહિષ ધારણ કરતો લડવા લાગ્યો અને બંને વચ્ચે ખૂબ યુદ્ધ ચાલ્યું. પછી દેવીએ ચંડિકાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી 1000 આરાવાળું સુનાભ નામનું એક દારૂણ ચક્ર હાથમાં લઈ તેની ડોકમાં નાખ્યું અને મહિષાસુરનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. દેવો મહિષાસુરનો વધ થયેલો જાણી ખૂબ આનંદ પામ્યા અને જગદંબા માની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે મહાદેવી અંબિકા કહેવા લાગ્યા કે હે દેવો, તમારું બીજું જે કાંઈ સર્વ કાર્ય કરાવવાની ઈચ્છા રાખતા હો તે તમે કહો, તમારાથી હું પ્રસન્ન છું. તમારી પાસે જ્યારે જ્યારે અતિ કઠિન કાર્ય આવી પડે ત્યારે તમે મારું સ્મરણ કરજો, એટલે તરત જ આપત્તિનો નાશ કરીશ.
દેવો બોલ્યા, હે મહાદેવી, તમે અમારા શત્રુ મહિષાસુરને માર્યો, તેથી અમારા સર્વ કાર્યો તમે કરી દીધા છે. હે જગતના માતા, તમે અમને તમારામાં અચલ ભક્તિ આપો. સુખ દુઃખમાં અમારું શરણ છો, માટે તમારા ઉત્તમ આયુધ વડે અમારું સતત રક્ષણ કરજો. દેવોએ સ્તુતિ કર્યા પછી જગદંબા ત્યાં જ અદૃશ્ય થઈ ગયા. મહિષાસુર મરાયા પછી સર્વ બ્રાહ્મણો દેવો સુખી થયા અને અત્યંત આનંદિત થયા. એક સમયે શુંભ અને નિશુંભ નામે દૈત્યો હતા. તેમણે પણ દેવોથી અગર મનુષ્યોથી મૃત્યુ ન થાય તેવું વરદાન તપ કરી બ્રહ્મા પાસેથી મેળવ્યું હતું અને જગતને પીડા આપવા લાગ્યા હતા. મહાદેવીએ દેવોને વરદાન આપેલું કે આપત્તિ સમયે મારું સ્મરણ કરશો તો તમારા દુઃખોનો નાશ કરીશ. તેથી દેવોએ હિમાચલ ઉપર જઈ મહાદેવીની સ્તુતિ કરી. મહાદેવી ગુફામાંથી ગંગામાં સ્નાન કરવા ઈચ્છતા બહાર નીકળ્યા ત્યારે દેવોને જોઈ મહાદેવીએ પૂછ્યું, હે ઉત્તમ દેવો, તમારું અહીં આવવું કેમ થયું? દેવોએ મહાદેવીને પ્રણામ કરી કહ્યું કે હે મહાદેવી, પૂર્વે મહિષાસુરનો વધ કરી અમોને વરદાન આપ્યા હતા કે આપત્તિમાં મારું સ્મરણ કરજો. અમે એ વરદાનને લઈને તમારું જ સ્મરણ કર્યું છે. હમણાં શુંભ અને નિશુંભ નામના દૈત્યો ઉત્પન્ન થયા છે અને ચંડ અને મુંડ નામના દૈત્યો પણ લોકોને પીડા આપી રહ્યા છે. દેવોનું રાજ્ય પણ જીતી લીધું છે. માટે હે માતા, અમોને દુઃખ રહિત કરો. દેવોએ એ પ્રમાણે સ્તુતિ કરી. દેવોથી એ પ્રમાણે સ્તુતિ કરાયેલી દેવીએ પોતાના શરીરમાંથી બીજું સ્વરૂપ પ્રકટ થયું. પાર્વતીના શરીરમાંથી એક બીજા દેવી નીકળ્યા અને કૌશિકી નામે કહેવાયા. પછી તે જ દેવી જ્યારે શ્યામ સ્વરૂપે થયા ત્યારે કાલિકા કહેવાયા. અંબિકા પાર્વતીએ દેવોને નિર્ભય રહેવા વચન આપી સિંહ ઉપર આરૂઢ થઈ કાલિકા દેવીને સાથે શુંભ જે નગરમાં રહેતો હતો ત્યાં ગયા અને તેના સેવકો ચંડ તથા મુંડ પણ શુંભ પાસે જઈ કહેવા લાગ્યા કે હિમાલયથી એક સ્ત્રી અત્યંત મોહ ઉપજાવનારી અહીં આવી છે અને સિંહ ઉપર બેઠેલી છે.
અને એની સુંદરતાનું વર્ણન કરવા લાગ્યા. શુંભ વર્ણન સાંભળી મોહિત થયો અને દૈત્યોને દેવીની માંગણી કરવા મોકલ્યા. દેવીએ જણાવ્યું કે મારી બાળપણની પ્રતિજ્ઞા છે કે મારી સાથે જે યુદ્ધ કરીને મને જીતે એની સાથે વિવાહ કરું. માટે જાઓ અને શુંભ અને નિશુંભને એ પ્રમાણે મારો સંદેશો કહેજો. યુદ્ધ વિના મારો પતિ કોઈ થશે નહીં. મને બળથી જીતી લઈ મારું પાણી ગ્રહણ ભલે કરે. શુંભે આ વચનો સાંભળી દૈત્યનું સૈન્ય મોકલ્યું. ધૂમ્રલોચન નામે સેનાપતિ સૈન્ય સાથ લઈ દેવી પાસે આવ્યો અને કહ્યું કે શુંભના પટરાણી થાઓ, અગર યુદ્ધમાં અમે તમને જીતી લઈ જઈશું. કાલિકા ધૂમ્રલોચનના વચનો સાંભળી યુદ્ધ કરવા તૈયાર થયા. બંને વચ્ચે યુદ્ધ કરવા આવ્યો ત્યાં તુરત જ અંબિકાએ આવી એને ભસ્મ કરી નાખ્યો. સૈનિકો નાસી ગયા. પછી શુંભે ચંડ અને મુંડને બોલાવી મોટું સૈન્ય આપી મોકલ્યા કે કાલિકાને મારી અંબિકાને પકડીને અહીં લાવો. ચંડ મુંડ સૈન્ય લઈ યુદ્ધ માટે ગયા. યુદ્ધ ચાલ્યું. સૈનિકો માર્યા ગયા અને ચંડ અને મુંડને બાંધી પકડી બંનેના મસ્તકો કાલિકાએ તલવારથી ઉઠાવી લીધા. માતા અંબિકા કાલિકા ઉપર પ્રસન્ન થયા અને ચામુંડા નામે પૃથ્વી ઉપર પ્રખ્યાત થશે એમ વરદાન આપ્યું. ચંડમુંડ મરાયા એટલે રક્તબીજ નામે દૈત્ય સેના લઈ આવ્યો. ચામુંડા દેવીએ તેના સૈન્યને હરાવી રક્તબીજના મસ્તકને તલવારથી ધડને જુદું કરી નાખ્યું. એટલે શુંભ અને નિશુંભ દેવી સામે યુદ્ધ કરવા મોટું સૈન્ય લઈ આવ્યા. ચામુંડા દેવીએ પ્રથમ નિશુંભને મારી નાખ્યો અને પછી શુંભને પણ મૃત્યુ શરણે કર્યો. દૈત્યો હારી ગયા અને ઘણા મરણ પામ્યા અને જે બચ્યા તે પાતાળમાં ચાલ્યા ગયા. દેવો ઘણા આનંદમાં આવી ગયા અને અંબિકા તથા ચામુંડા એટલે કે કાલિકા દેવીઓએ પોતાને દૈત્યોથી રક્ષણ આપ્યું તેથી સ્તુતિ કરવા લાગ્યા. મહાદેવી જગદંબા દેવોને દર્શન આપી ત્યાં જ અદૃશ્ય થઈ ગયા. મહામાયા જગદંબા ગયા એટલે દેવો પણ સ્વર્ગે ગયા. મહામાયા જગદંબા દેવી અનાદિ હોવાથી કોઈ વખત એમની ઉત્પત્તિ જ નથી. સદા નિત્ય છે, શક્તિ સ્વરૂપે છે. સર્વ પ્રાણીઓમાં ચૈતન્ય શક્તિ છે. તે ભગવતી અંબાનું સ્વરૂપ છે. દેવોના કાર્ય માટે ભગવતીનો આવિર્ભાવ થાય છે.
અનેક સ્વરૂપો ધારણ કરે છે. ભગવતી પરમેશ્વરી સર્વશક્તિ રૂપ જ છે. એ શક્તિ આજના મંગલ પ્રભાતે સૌનું રક્ષણ કરો. જય અંબે માં, જય જગદંબા માં. તો આ હતી નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિની વાર્તા. જય માતાજી. ધન્યવાદ, ધન્યવાદ.